હેલો મિત્રો, આજે તો મારે તમારી જોડે સરસ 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 મજાની વાત કરવાની છે અને તે છે આ મારા નણંદ રિંકુ દીદી એ આવી ગયા છે હોસ્ટેલમાંથી ભણીને અને એનું ભણવાનું પૂરું થઈ ગયું છે. તો હવે આપણે પણ એના માટે મૂર્તિઓ ગોતવાનો છે. તો હવે અમારા ઘરમાં બે જણા માટે મૂર્તિઓ ગોતવાનો છે. એક તો છે ટીટીફઈ અને આ બીજા આવી ગયા છે અમારા રિંકુ દીદી. અને એક બીજી સરસ મજાની વાત એ કરવાની છું કે thank you મિત્રો, જેને પણ મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કર્યું છે તેનો ખૂબ ખૂબ આભાર. અને હા, મારા લાડકવાયા વ્યુઅર્સ જેમને પણ કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરી છે તેનો ખૂબ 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 દિલથી ધન્યવાદ. અને જેમને પણ સબસ્ક્રાઈબ કર્યા છે એમને તો દિલથી ધન્યવાદ. Thank you મિત્રો. એ હાલો રિંકુબેન, ઉઠી ગયા? ઉઠો ઉઠો, તમારા માટે ચા પાણીને નાસ્તો તૈયાર છે. હાલો, બધાય તમારી વાઈટ જુએ છે. હા ભાભી, જો મારી નીંદર ઉડી ગઈ. હાલો, હમણાં જ હું ફ્રેશ થઈને આવું છું હો.
ઘોઘી વહુ, બધાય આવી ગયા છે. તાર નણંદે હવે તો જો આવી ગઈ છે ભણી ગણીને, એટલે હવે આપણે બધાયને એટલે ભેગા કર્યા છે કે હવે આપણે રિંકુનું ક્યાંક ઠેકાણું ગોતવું જોશે ને, મૂર્તિઓ ગોતવો છે. તો ઘોઘી વહુ, તમારા હગાવાલામાં અને ક્યાંય આપણા હગાવાલામાં એવું ઠેકાણું હોય ને તો આપણે બધા આપણા હગાને કહી દેશી, રિંકુ હાટું ઠેકાણું ધ્યાનમાં રાખે. તેમ છતાં રિંકુ બેટા, તારા ધ્યાનમાં ક્યાંય હોય કોઈ છોકરો તો કહી દેજે હો.
હા રિંકુબેન, મમ્મી ને પપ્પાની વાત હાવ સાચી છે. આપણે હગાવાલામાં બધી વાત કરી દેશી અને હજી તો આપણી પાસે ટાઈમ છે, સમયસર આપણે નીકળી જાય ને તો મુહૂર્ત સરસ મજાનો મળી જાય. હા, એ બધી તો વાત હાવ સાચી છે. આપણે છે ને રિંકુનું હવે તો માંડ્યા છે ઠેકાણું ગોતવા. હવે હગાવાલાને જઈ ફોન કરો ને તો એ ભેગું મારું અને રિંકુનું બેયનું કહી દેજો. અને મારું તો ખાસ કહેજો, મારે તો છોકરો સલમાન ખાન જેવો જ જોઈશે, નકર હજી હું પાંચ વર્ષ કાઢી નાખીશ. એ અમારા ટીટીફઈને તો સલમાન ખાન જેવો છોકરો જોઈશે અને પાછા એ તો વળી લગ્ને લગ્ને કુંવારા ભેગા ને ભેગા હેને પોયરા જોઈ ટીટીફઈ. હાલો ને, હું તમને બધાને બે દિવસ વિચારીને પછી જવાબ દઉં, બરાબર? એ હા, કાંઈ વાંધો નહીં રિંકુબેન, તમે તમારા હજી બે દી વિચારી લ્યો, આપણી પાસે ઘણોય ટાઈમ છે અને પછી એ પ્રમાણે તમે કહેશો તો આપણે બધા હગાવાલાને ફોન કરી દેશી. હાલો મિત્રો, તમને આ વિડીયો ગમ્યો હોય તો મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરો. Thank you.